નમસ્કાર મિત્રો, શું તમે ક્યારેય માસ્ક ઉપર આવી રીતના હળદર નાખી છે? જો ના નાખી હોય તો વિડીયો જોયા પછી પણ મિત્રો તમે માસ્ક ઉપર હળદર નાખવાનું ચાલુ કરી દેશો. તો મિત્રો તમારે સૌપ્રથમ એક વાટકો લેવાનો છે, નાની વાટકી લેવાની છે અને ત્યારબાદ તેની અંદર તમારે મિત્રો 1થી 2 ચમચી જેટલી હળદર તમારે તેની અંદર નાખવાની છે. હવે મિત્રો તેની અંદર આ હળદર લીધી છે, તેની અંદર તમારે મિત્રો 2 ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે અને આ હળદર અને મીઠું છે એને તમારે વ્યવસ્થિત ચમચીની મદદથી મિક્સ કરી લેવાનું છે. હવે તમે જોઈ શકો છો કે આપણે 1 મિનિટ સુધી વ્યવસ્થિત તેને મિક્સ કરવાનું છે અને મિક્સ થઈ જાય ત્યારબાદ મિત્રો તમારે તેની અંદર 5થી 6 જેટલા લવિંગ તમારે તેની અંદર ઉમેરવાના છે અને આટલું થઈ જાય ત્યારબાદ તમારે ફરીથી મિક્સ કરી લેવાનું છે. અને હવે મિત્રો તમારે તેની અંદર ઉમેરવાની છે ચાની ભૂકી. જે આપણે ચાની ભૂકી વાપરતા હોય એ તમારે મિત્રો 1 ચમચી જેટલી તેની અંદર નાખવાની છે. અને હવે આ બધું એટલે કે જે આપણે હળદર છે તેની અંદર આપણે મીઠું ઉમેર્યું, લવિંગ અને આ ચાની ભૂકી, આ બધું તમારે મિત્રો 2થી 3 મિનિટ સુધી વ્યવસ્થિત તમારે સરખું મિક્સ કરી લેવાનું છે. હવે મિક્સ થઈ જાય ત્યાં સુધીમાં તમારું નામ અને તમારા ગામનું નામ મિત્રો comment કરીને જણાવી દેજો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Babubhai નવલખાને અમદાવાદથી, માલિની શાહને મુંબઈથી, નીતાબેન દરજીને જુનાગઢથી, જનકબાને અમરાપુરથી, ભવ્ય અમીપરાને સુરતથી, યશુભાઈ કંસારાને પોરબંદરથી, કમલેશભાઈ વાઘેલાને ગાંધીધામ કચ્છથી, સુખીબેન દેસાઈને ડીસાથી, રસેશ પટણીને વડોદરાથી અને નીલમબેન ત્રિવેદીને અમરેલીથી જાય છે. તો મિત્રો હવે વ્યવસ્થિત બધું મિક્સ થઈ જાય ત્યારબાદ હવે મિત્રો તમારે જે તમારા ઘરે માસ્ક પડેલું હોય એ માસ્ક તમારે લેવાનું છે અને તેને મિત્રો કાતરની મદદથી એક સાથે તમારે કાપી લેવાનું છે. એટલે જે આપણે કાનમાં જે ભરા ઉપર લગાવવાની જે દોરી હોય એ ભાગ, એક સાઈડનો ભાગ તમારે કાપી લેવાનો છે અને ત્યાંથી તમારે મિત્રો જે એના બે પડ હોય એને તમારે અલગ કરવાના છે. તમે જોઈ શકો છો વિડીયોમાં. અને હવે આવી રીતના બંને પડ તમારા અલગ થઈ જાય માસ્કની અંદર ના, તો ત્યારબાદ તમારે તેની અંદર ચમચીની મદદથી મિત્રો જે આપણે મિશ્રણ બનાવેલું હતું, જ્યાં હળદર, મીઠું, લવિંગ અને જે આ ચાની ભૂકી નાખીને એ મિશ્રણ તમારે મિત્રો આની અંદર તમારે નાખી દેવાનું છે. આ માસ્કના બે પડ છે એની વચાળે તમારે નાખી દેવાનું છે અને તમારે ત્યારબાદ વ્યવસ્થિત તમારે માવા જેવું બનાવીને તેની ગાંઠ મારી દેવાની છે. તમે જોઈ શકો છો કે વ્યવસ્થિત અંદર રહી જાય તેવી રીતના બીજાની સાઈડ જે દોરી હોય એનાથી તમારે ગાંઠ મારી દેવાની છે. અને મિત્રો જો તમારી પાસે માસ્ક ના હોય તો તમે મિત્રો કોઈ કોટનનું કપડું પણ લઈ શકો છો અથવા તમારા ઘરે મોજું પડેલું હોય તો તમે મિત્રો મોજું પણ લઈ શકો છો. તો આવી રીતના તમારે મિત્રો ગાંઠ મારી દેવાની છે. હવે તેનો ઉપયોગ જણાવું તો મિત્રો આનો ઉપયોગ બહુ જ ખૂબ જ કામમાં આવવાનો છે, કેમ કે તમારા ઘરે જે ઘઉં પડેલા હોય, ચોખા પડેલા હોય, જેની પેટી હોય કે ડબ્બો હોય તેની અંદર તમારે આ પોટલીને મૂકી દેવાની છે, જેથી કરીને આ ઘઉં ચોખા એની અંદર તમારે મિત્રો જીવાત પડતી હોય તો જીવાત પડવાનું બંધ થઈ જશે, જીવાત નહીં પડે, જીવજંતુ નહીં પડે, જેથી કરીને તમારા ઘઉં ચોખાને બધું ખરાબ નહીં થાય. તો આવી રીતના તમે મિત્રો ડબ્બાની અંદર તમે આ પોટલીને મૂકી શકો છો. તો મિત્રો, તમે એકવાર ઘરે અવશ્ય ટ્રાય કરજો. આવી રીતના કઠોળ અનાજ હોય તેને આપણે આ પડીકી નાખીને એને લાંબો સમય સુધી સારા રાખી શકીએ છીએ. તો એકવાર મિત્રો તમે અવશ્ય ટ્રાય કરજો. તમને મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.